કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંડી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું ઓલપાડ તાલુકા વતી આત્મા પ્રોજેક્ટનો કન્વીનર છું. આજે આપણે અંકલેશ્વર તાલુકાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈના ફાર્મ પર આવ્યા છે. એને સરસ મજાનું નેટ હાઉસ એમણે બનાવ્યું છે અને એની અંદર એમણે આ ફૂલના ઝાડોની વાવેતર કર્યું છે. અહીં સરસ મજાનું આ એમનું ફાર્મ છે અને આવા નેટ હાઉસ કે ગ્રીન હાઉસની અંદર કોકોપીટની જરૂર પડે સાહેબ, પણ આ સાહેબે આપણે નારિયેળીના છોડમાંથી એનું એ કર્યું છે અને ખરેખર આમ અભિનંદનને પાત્ર કહેવાય. આ વસ્તુ ફૂલ ઝાડ છે, શું છે આપને કંઈ આઈડિયા નથી, પણ ખરેખર નારિયેળીના છોડની ઉપર આવી ખેતી થઈ શકે, આ એક મારા જીવનનો પહેલો મેં અનુભવ જોઈ રહ્યો છું. અને એમ હું ઓલપાડ તાલુકાની અંદર અંધેરી ગામમાં મારું ફાર્મ છે. ખેતરમાં પ્રાકૃતિક ખેતીની હળદર બનાવી છે, પ્રાકૃતિક ખેતીનું ડાંગર બનાવ્યું છે અને સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી તરફ હવે દરેક ખેડૂતો વળે એવી આપણી ભાવના છે. એ પ્રમાણે આપણા પ્રયાસો પણ છે અને આપણા સાહેબના પણ એમના એ પ્રમાણના જ પ્રયાસો થઈ રહ્યા છે. અને સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીમાં એવું છે કે સાહેબ, કે તમે ચાર પાયાની વાતો જો અમલમાં મૂકો તો તમને રાસાયણિક ખાતર જેટલું જ ઉત્પાદન મળતું રહ્યું છે. એમાં ચાર પાયાની વાતની અંદર પહેલી છે બીજામૃત પટને આપવાની, ત્રીજી છે બીજું છે જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન અને વાપસા. આ ચાર વાતો આપણે આમાં અમલમાં મૂકીએ તો રાસાયણિક જેટલું જ ઉત્પાદન આવતું રહેલું છે. આપણા આચાર્ય દેવવ્રતભાઈ બી જે આપણા રાજ્યપાલ છે, એમણે પણ પોતાના ખેતરની અંદર હરિયાણાની અંદર બસો એકરના માલિક છે અને ત્રણસો ગીર ગાયો છે અને પ્રાકૃતિક ખેતા ખેતી કરતા રહેલા છે. ખરેખર આપણા માટે એક ગૌરવની વાત કહેવાય કે આવા રાજ્યપાલ આપણા રાજ્યમાં હોય અને એમનું માર્ગદર્શન આપને જો મળતું હોય તો ખરેખર બધા દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે એવી આપણી ઈચ્છા છે. અને આજે ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈના જે ફાર્મની અંદર અત્યારે આ ખારવાળા વિસ્તાર છે, પણ એની અંદર સરસ મજાના ફૂલોની આવી એમણે પહેલ કરી છે અને ખરેખર સાહેબ એવા ઉત્સાહી છે, પ્રાકૃતિક ખેતી તરફ વળે બધા દરેક ખેડૂતો, એમનો પ્રયાસ છે. અને એમણે આપણે એમ વિનંતી કરીએ કે સાહેબ, હવે પ્રાકૃતિક ખેતીની કંઈક મિટિંગો રાખીએ અને આપણા રાજ્યપાલને આપણે આમંત્રણ આપીએ. ચાલો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી.